નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ સોશિયલ મીડિયામાં હજારો વિડીયો બન્યા છે અને એના પર એક જ સવાલ થયો છે કે mamta soni વિક્રમભાઈ ઠાકોર સાથે ફિલ્મો કેમ નથી કરતા? પરંતુ દોસ્તો, જણાવી દે કે વિક્રમભાઈ ઠાકોર ફિલ્મો કરવા માટે રાજી છે, પરંતુ આપણા મમતાબેન સોની જ થોડીક પાછી પાની કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તો દોસ્તો, જણાવી દે કે વિક્રમભાઈ ઠાકોરની ભાઈની બેની લાડકી ફિલ્મ જબરજસ્ત ધૂમ મચાવી રહી છે અને વિક્રમભાઈ ઠાકોર ઠેર ઠેર સિનેમાઘરોમાં જઈને આ ફિલ્મનું જબરજસ્ત પ્રમોશન કરતા જોવા મળી રહ્યા છે અને ખરેખર આ ફિલ્મ ખૂબ સરસ બનાવવામાં આવી છે. તો હમણાં એક ઘટના સામે આવી છે કે આ ફિલ્મના પ્રમોશન માટે Vikram thakor સિનેમામાં ગયા હતા અને દર્શકો સાથે એમણે ફિલ્મ નિહાળી હતી અને વિક્રમભાઈ ઠાકોર પ્રમોશન કરતા હતા એ દરમિયાન mamta soni mamta soni એવી લોકો દ્વારા બૂમો પાડવામાં આવી હતી.
તો દોસ્તો,
વિક્રમભાઈ ઠાકોરે એવો ખુલાસો કર્યો હતો કે મમતા સોનીને તો અમે મનાવી મનાવીને થાકી ગયા, મેં મનાવી, અમારા પ્રોડ્યુસરે મનાવી, પરંતુ એમને તો પોતાનું આગવું નામ કરવું છે, એ એની દુનિયામાં વ્યસ્ત છે, અમને એના વિશે હવે કોઈ બહુ ખાસ ખબર નથી, એ જાણે અને એની દુનિયા જાણે. અને તમને તો આપણો રૂલ્સ ખબર જ છે ને કે આવે તો welcome અને જાવે તો ભીડકમ. અને હવે અમારે એમની સાથે કોઈ લેવા દેવા નથી. આવા શબ્દો વિક્રમભાઈ ઠાકોરે પ્રમોશન દરમિયાન દર્શકો સમક્ષ રજૂ કર્યા હતા.